સમાચારમાં આગળ વાત કરીએ તાપી જિલ્લાની. રમેશચંદ્ર અગ્રવાલના 81માં જન્મદિવસને 2 દિવસ સુધી પ્રેરણા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વ્યારા નગરમાં દિવ્ય ભાસ્કર અને નગરનું સેવાભાવી ગ્રુપ લાયન હાર્ટ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે એક બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં 51 બોટલ રક્તદાન બોટલનું એકત્રિત કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન તાપીના DYSP શ્રી પ્રમોદ નરવડે, વ્યારા PI ભરત રાવલ અને લાયન હાર્ટ ગ્રુપના અધ્યક્ષ રાજુભાઈ જાધવના અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું.
આજરોજ 29/11/2025ના રોજ ભાસ્કર ગ્રુપના સંસ્થાપક અને પ્રેરણા સ્ત્રોત એવા શ્રી રમેશચંદ્ર અગ્રવાલના 81માં જન્મદિવસ નિમિત્તે ભાસ્કર ગ્રુપ દ્વારા કુલ 209 શહેરોમાં રક્તદાનનું અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાપી જિલ્લા ખાતે લાયન હાર્ટ ગ્રુપના સહયોગથી અહીં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જે બદલ તાપી જિલ્લા પોલીસ પરિવાર ભાસ્કર ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉપલક્ષ